દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું આયોજન સુરતમાં હેડક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સોળ શાળાના ત્રણસો વિદ્યાર્થીઓએ પ્રદર્શન કર્યું હતું. સુરત રેન્જના તમામ જિલ્લાઓ અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ કમિશનર કચેરીની સામે પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં આવેલ પીઆઈ ક્વાર્ટરની જગ્યામાં આ બેન્ડ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવનાર શાળાઓની કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે જશે. રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલ કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ એકતા દિવસ એકત્રીસમી ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજવામાં આવતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં પ્રદર્શન કરશે. આજના યોજાયેલા કાર્યક્રમમાં સોળ શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આજરોજ સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓની શાળાઓ વચ્ચે શાળા બેન્ડ પ્રતિયોગિતાનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવેલું છે. આ પ્રતિયોગિતામાં સુરત શહેરની અને સુરત રેન્જના સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ જિલ્લાઓમાંથી કુલ સોળ શાળાઓએ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે. આ શાળા બેન્ડ પ્રતિયોગિતામાં વિજેતા થનાર ટીમને રાજ્ય કક્ષાની પ્રતિયોગિતામાં ભાગ લેવા જશે અને રાજ્ય કક્ષાએ જે ટીમો વિજેતા થશે એ એકત્રીસમી ઓક્ટોબર એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રાષ્ટ્રીય કક્ષાની પરેડમાં ભાગ લેવા માટે જનાર છે. એટલે આજરોજ આ દક્ષિણ ગુજરાતની જે સોળ શાળાઓ વચ્ચે બેન્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ સુરત શહેર ખાતે ચાલી રહ્યું છે.
હમણાં સુધી કેટલા બચ્ચાઓ ભાગ લીધા છે અને કઈ રીતે પરફોર્મ?
આ પ્રતિયોગિતામાં કુલ સોળ શાળાના ત્રણસો જેટલા બાળકોએ ભાગ લીધો છે અને એમાં આ પરફોર્મન્સ અત્યારે ચાલી રહ્યું છે.
Bureau report, S twenty four news, Surat.